છેલ્લા દોઢ મહિનાથી અમે અરજી કરી છે, તેમ છતાંય અમારી બસ કાઢવામાં આવતી નથી. અમે જેસાવાડાથી દાહોદ દાહોદ રોજે ડેલી રિક્ષામાં આવીએ છીએ. અમે રોજ ડેપો મેનેજર જોડે પણ વાત કરીએ કે અમારી બસ કાઢો જેસાવાડા, પણ અમને અહીંયાથી પેલી સાઈડથી આની સાઈડ આ સરથી પેલા સર બાજુ મોકલવામાં આવે છે અને અમને કોઈ આનું બસનું નિરાકરણ મળતું જ નથી. છેલ્લા દોઢ મહિનાથી અમે તાલુકા પ્રમુખની પણ સહી સિક્કો કરી અને અરજી આપી, તેમ છતાંય અમારું કઈ નિરાકરણ આવતું નથી. તો અમે કરીએ તો કરીએ શું? કેવી રીતે અમે ભણીશું? હવે
તમે રજૂઆત કરો તો શું જવાબ આપે છે?
રજૂઆત કરે તો કે કાલે આવશે, પરમ દિવસે આવશે, આવશે સોમવારે આવશે. અને જ્યારે છઠ્ઠા મહિનામાં રજૂઆત કરી ત્યારે કીધું કે એક તારીખથી તમારી બસ ચાલુ થઈ જશે, પણ હજી એક તારીખની ક્યાં વાત, આજે તો પાંચ તારીખ થઈ ગઈ, પાંચ તારીખ સુધી તો કઈ નક્કી જ નહીં થયું. રોજના રોજ આવા બહાના કરે છે, અમારું કોઈ નિરાકરણ કાઢતા નથી. અને
આજે આજે તમે શું કાર્યક્રમ કર્યો?
આજે અમે આંદોલન કર્યું. આંદોલનમાં મેનેજર સર આવ્યા હતા, એમને કીધું કે કાલથી બસ કાઢીશું, પરંતુ એ એમના જૂઠ જૂઠ બોલીને જતા રહેશે, પણ કોઈ અમારે
એટલે
સિક્કો એમને કીધું કે હું તમને અત્યારે પ્રૂફ આપું છું સહી સિક્કા સાથે, પણ હજી પણ પ્રૂફનું કઈ મળ્યું નથી. અમને કઈ જાતનું પ્રૂફ અત્યારે પણ આપવામાં આવ્યું નથી અને કઈ અમારી માંગ પૂરી કરવામાં આવતી જ નથી કે અને અમારા વિદ્યાર્થીઓને કોઈ માન જ નથી.
શું નામ તમારું?
મારું નામ ભાભોર એકતાબેન વિજયસિંહભાઈ છે. હું
અમે બહુ ટાઈમ આગળથી અમારી બસ ચાલુ કરવાનું આવેદન આપેલું, તો એ આ લોકોએ અમને અહીંથી રખડાવ્યા, ઘડી કે ત્યાં જાઓ, ઘડી કે અહીંયા આવો, કોઈ બસ ચાલુ નથી થઈ અમારી.
કયા રૂટની બસ કયા
જેસાવાડાથી દાહોદ અને જે ધાનપુર ને નડેલાવ જાય છે એમાં વાયા જેસા જેસાવાડા છે, પણ બંને બે બંને બે બસ જેસાવાડા નથી પહોંચતી, સાઈડ પરથી જ નીકળી જાય છે અને વિદ્યાર્થીઓ બધાને દોઢથી બે કિલોમીટર સુધી ચાલતું જઈને જવું પડે. અને સવારમાં જે આવે અમારે સાડા છ વાગે અહીં અમને પહોંચાડી દેતી હતી બસ, એ વાળી બંધ કરી દીધી, જેના કારણે અમારે ટાઈમથી ટાઈમ પહોંચાતું જ નથી.
આજે શું કર્યું તમે?
રોજનો એક લેક્ચર બી છૂટી જાય.
આજે બી અમારે કેટલા પાંત્રીસ ચાલીસ લાસ્ટ પચાસ વિદ્યાર્થીઓ તો અમારા છૂટી ગયા છે સ્ટોપ પર. આટલા એક બસમાં સીટ કેટલી આવે અને વિદ્યાર્થીઓ કેટલા, એકસો ત્રીસ એકસો ત્રીસ પાંત્રીસ વિદ્યાર્થીઓ આવ્યા છે. ગમે તેમ ગમે તેમ કરીને બધા એડજસ્ટ થઈને આવ્યા અમે.
કેટલા સમયથી સમસ્યા છે?
એ દોઢ મહિનાથી.
દોઢ બે મહિનાથી સમસ્યા તો બહુ લાંબી લાંબા ટાઈમથી જ છે.
તમે કેટલી
અને અમારી બસ આવી રહી ત્યાં સુધી બી એ આવે ને છ વાગ્યા, છ સાડા છ વાળે ત્યારે બી આવું થાય જ છે, પણ અમે તો બી આવી જઈએ ગમે એમ કરીને.
શું નામ છે?
માવી અંકિત કુમાર રામુભાઈ.